નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે અમિત ચાવડા વિધિવત ચાર્જ લેવાના હોવાથી વડોદરા શહેરના ગણ્યા ગાંઠ્યા હોદ્દેદારો અમદાવાદ જવા રવાના થયા હતા. લંગડા ઘોડા, રેસના ઘોડા અને લગ્નના ઘોડા ઉપર ભારે વિચાર કરીને કોંગ્રેસ મોવડી મંડળ દ્વારા વડોદરા શહેર કોંગ્રેસના અધ્યક્ષ તરીકે ઋત્વિજ જોશીને ફરી રિપીટ કરવામાં આવ્યા હતા. જો કે આજે વડોદરા શહેર કોંગ્રેસ પાસે પ્રદેશ કક્ષાએ શક્તિ પ્રદર્શન કરવાની મહત્વની તક હતી, એમાં પણ જૂથબંધી દેખાઈ હતી. આ કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ ઋત્વિજ જોશી અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કાર્યકરો જોડાયા હતા. એમાં બસની અંદર બાલુ સુર્વે, પુષ્પા વાઘેલા જોડાયા હતા. બાકીના કોર્પોરેટર્સ દ્વારા કિન્ની કાપવામાં આવી હતી.
अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई चावड़ा तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। સમિતિના પ્રમુખ આદરણીય અમિત ચાવડા સાહેબ જ્યારે આજે રાજીવ ગાંધી ભવન અમદાવાદ ખાતે પદગ્રહણ સંભાળવાના છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ વડોદરા શહેર કોંગ્રેસ કાર્યકર્તાઓ, આગેવાનો બધા મોટી સંખ્યામાં અમદાવાદ જઈ રહ્યા છે, એમને એમના જોશમાં વધારે જોશ પુરાવા માટે. અને અમારા નવનિયુક્ત પ્રમુખની સાથે સાથે અમારા પ્રદેશના પ્રભારી મુકુલ વાસનિકજી હશે, વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી સાહેબ હશે અને પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ, તમામ મોવડી મંડળ ત્યાં ઉપસ્થિત હશે. આપ જાણો છો કે ગુજરાતમાં અને વડોદરા શહેરમાં જે રીતે ભ્રષ્ટ ભાજપના શાસનમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ફેલ્યો છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ એક સંકલ્પ સાથે આજે પ્રતિજ્ઞા લઈને આવનાર દિવસોમાં આ ભ્રષ્ટ શાસકોને ઉખેડવાનું કામ એ કોંગ્રેસના સિપાહી માત્ર વડોદરા શહેર નહીં પણ આખા ગુજરાતમાં કરશે.
અત્રે નોંધનીય છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ કોંગ્રેસી કાઉન્સિલર્સ પણ જો બસમાં જ ગયા હોત તો વડોદરા કોંગ્રેસની છાપ સારી પડી હોત. જો કે બધા અલગ અલગ પહોંચવાનું જણાવીને સંગઠનને પણ સંદેશો આપી દીધો હોય એવી સ્થિતિ સર્જાઈ હતી. આંગળીના વેઢે ગણ્યા એટલા સાત નગરસેવકો દસ દિશામાં જાય છે, એ જ બતાવે છે કે કોંગ્રેસમાં સામે છૂટી એકબીજાના ટાંટિયા ખેંચવાની પ્રવૃત્તિએ ફરી વેગ પકડ્યો છે અને જો આ જ રીતે ચાલશે તો શહેર કોંગ્રેસ કઈ રીતે ભાજપ સામે ટક્કર ઝીલશે એ પણ મોટો સવાલ છે.
देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। इस देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। राहुल गांधी।
અમિત ચાવડાજી આજે ગુજરાત પ્રદેશ પ્રમુખનો ચાર્જ સંભાળી રહ્યા છે, ત્યારે ગુજરાતમાંથી તમામ કાર્યકર્તાઓ એમના હાથ મજબૂત કરવા, કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા અને એક વિચારધારા જે કોંગ્રેસ પાર્ટી છે કે સત્ય અહિંસા પર ચાલવાવાળા લોકોને ગોળીઓ પણ લાગે છે, બોમ્બથી ઉડાવી દેવામાં આવે છે, પણ કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર્તા આ દેશની અંદર સાચી દિશામાં સાચી વાત અને અહિંસાને સત્યના માર્ગ ઉપર ચાલવાનું જે શીખવાડી રહ્યા છે એ પ્રમાણે એમના હાથ મજબૂત કરે. झूठे वादे करने वाले सत्ता पर बैठ तो गए हैं, आज भी झूठे वादे करते हैं और આખે દેશ કે અંદર લોકો को हैરાન કરતે हैं. આ દેશમાં અમન અને શાંતિ થાય એ માટે કોંગ્રેસ પાર્ટીના બધા ભેગા થઈ રહ્યા છે, એમના હાથ મજબૂત કરવા માટે, કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવા માટે અને આવા આવાવાળા દિવસોની અંદર આ દેશની સાચી દિશામાં રાજનીતિ થાય અને સાચું બોલીને લોકોને લોકો સુધી સાચી વાત પહોંચાય અને અમન અને શાંતિનું શાસન સ્થાપિત થાય એ પ્રમાણેનું કાર્યકર્તા જુડી રહ્યા છે. અને ત્યાં અમારા પ્રમુખ જે ચાર્જ લઈએ છીએ એમને હાથ મજબૂત કરવા માટે અમે લોકો જઈ રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.